કોણ આવવાનું છે?
મામા.
મામા આવવાના છે. હાલો ગરમા ગરમ ભજીયા ખાવા. જો અમારે છે ને શીરો ને ભજીયા આ વખતે જાજાદી થઈ ગયા. પણ અમારી મદદ કરે રસોડામાં આવીને.
મને ભૂખ લાગી, મેં કીધું થોડુંક ખાઈ આવું.
આ તો ભાઈ રે ભાઈ.
રડવું આવી ગયું, રડવું.
એ કે મામા તેડે.
હા લે ફુયા પાસે રમું તું કા. જો કેવું મસ્તીનું છે.
હવે અમે જઈએ ને, આવવું તારે, આવવું તારે તો અમે જઈએ તો મમ્મી કીધા ના પાડે.
સીતારામને જય શ્રી કૃષ્ણ બધાયને. હવાર હવારના વાગી ગયા સાડા આઠ ને આપણે એવા ગાયને રોટલી દેવા ને રોટલી જોવા વંડી માથે મૂકી આકડી દઈ દઉં. ને આજે આપણે આપણી ગુજરાતી ભાષામાં ચાલુ કરી દીધો વિડીયો, કેમ કે બધા એમ જ કહીશ કે ગુજરાતીમાં જોવો કિરણબેન ગુજરાતી જેવી કે મજા હિન્દીમાં નથી આવતી ને ગામડાની અસલી મજા તો એ કે ગુજરાતીમાં જ છે ને તમારી ગુજરાતી બોલી બહુ મીઠી લાગે. તો આપણે પાછું આજે ગુજરાતીમાં ચાલુ કરી દીધું, તો ફટાફટ આપણે ગાયને રોટલી દઈ દઈએ. ને આજે રોટલીમાં ગાય હાટું અજમા નાખીને લઈ આવી છે, કેમ કે આપણે ગાયને હમણાં દવા હાલે છે, એક મજા નથી, આમ ખબર નહીં પાચન કે નહીં થતું હોય એવું લાગે છે, તો પોદરા હાવ ઢીલા કરે એટલે આમાં કંઈ અજમા અવગણ તો કરવાના નથી. એટલે પછી આપણે કોમેન્ટ હતી કે કિરણબેન ગાયને રોટલીમાં કે અજમા નાખીને દેજો, એટલે આજે હું છે ને અજમા રોટલીમાં નાખીને લઈ આવી, તો આપણે ફટાફટ રોટલી દઈ દઈએ. આવે છે શિવાની? આવે છે? આગળ મેં કીધું કે હાલમાં દીકો આપણે રોટલી દઈ આવીએ તો ન આવી ને હવે આવી કા? હા હાલો હાલો, દેવી છે તારે રોટલી? હે યસ બોલો, જય શ્રી કૃષ્ણ કરી દો, જય બોલો, જય શ્રી કૃષ્ણ. હા હાલો હવે રોટલી દઈ દે કા, દઈ દે. હા બસ દઈ દે. વાહ રે વાહ, જો તો ખરી કેવી પકડીને દઈ છે. બસ લે હવે આવતી રા બાજુ. હવે મોટું થતું જાય ને તો એ પછી મારવા માંડે દી. મોટું થઈ ગયું ને એટલે મારે આવતી રા બાજુ. બસ તો આ હજમાં નાખીને લઈ આવ્યા આપણે. હવે આપણે દઈ દઈ ગાયની રોટલી. તો શિવાની ને દાદી બે મોરલા ને કબૂતરા ને બધું પગાડો ને.
હા.
ઘઘુડા બહુ લાગે છે. ઉડા
એ પાછા ઉડીને ને બેસી જાય.
હા ઉડીને બેસી જાય.
હા, જય શ્રી કૃષ્ણ, સીતારામ, હવાર હવારના. બસ.
હા તો આપણે આપણી ભાષામાં ચાલુ કરી દીધો.
હા, બસ મોજમાં ને બધા, બસ મોજ હોતે ઘણું.
તો જો પાણી જઈશ મગમાં. આ બે ક્યારે કાલ મમ્મી રહી ગયા હતા કા?
બે ક્યાં ઓલી કરે છે ઈ કે સાત ક્યારા.
છે એવું છે? મને તો એમ કે બીજું પાણી પી ગયું
એટલે આ બીજા બીજા પાણીના ક્યારા એની કોઈ અધૂરા હે.
હોય. હા તી કાલે બીજું પાણી જાતું હતું પછી રહી ગયા છે. મને એમ કે આ બે ક્યારા છે ને, જો પપ્પા અટાણ વારે એક ના બે, મને એમ કે ઈ જ છે બાકી, તો ઓલી કોરે બાકી છે.
હા, ઓલી કર ત્રણ ચાર છે, ઓલી કોર હે. તો એ લગભગ બપોર થાય તો પી જાય.
હમ શિવાની વાવા થઈ ગઈ? કોણ આવવાનું છે? મામા આવવાના છે. એક મામા આવશે કે બે? એક મામા આવશે કે બે? દો બે આવશે મામા. જીત મામા અને વિરમ મામા બે આવશે કા? આવશે ને? તું કેવી વાવા થઈ ગઈ અસલની કા? થઈ ગઈ ને? તને ગમે આ વાવા ગમે છે? તો ગોળ ગોળ ઘુમરી ફર જોઈએ, ગોળ ગોળ આમ ઘુમરી ફર જોઈએ તો તાર કટ ફરે. એ જજો હમણાં જોયું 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 આમ કર દે. તો સાડા અગિયાર વાગી ગયા ને અમારા મહેમાન ફાઇનલી આવી ગયા. અમારા મમ્મી ને મારા બે ભાઈઓ ને ભાભી ને પ્રિયલ આપણી ઘરે પેલી વખત આવી છે. તો જોઈ હમણાં જ આવ્યા ને અમારે હાલે રાંધવાની તૈયારી, એટલે શાક તો બની ગયું, રીંગણા ને ટમેટા ને વટાણા ને બનાવ્યું છે ને કોબીન સંભારો જો અહીં બને ને મારે હાલે ચટણીની તૈયારી. પછી હું શીરો બની જાય ને તો પછી રોટલા ને કરીને ભજીયા બનાવવા બેહું, એટલે હું ચટણી બનાવી લઉં ને આપણે મેથીને બધી પાલકને હમું કરી લઈએ, ધાણાને ને બદામી શેક બનાવવું. પણ એમાં એવું થયું ને કે આજે છે ને લાઇટ સવારની વહી ગઈ, એટલે હવે બદામ ફોલીને રાખી દીધી, કાજુ ખમણી લીધા, પછી એલચી ખાંડ લીધી. હવે આપણે રાંધવાનું કામ કરી નાખીએ, લાઇટ આવશે તો બદામી શેક વચ્ચે બનાવવા ખોટી થઈ રહી, ને પછી બદામી શેક મોડેકથી બનાવીશું કે બદામ એમાં પીસવી પડે ને આપણે મિક્સરમાં, એટલે લાઇટની વાત જોવી પડે એમ છે. મારે શિવાની મામા આવ્યા ભેગી છે ને એને ભૂમિને ઘરે જો તેડવા જાવી પડી. મેં દીકુ કીધું તું ને કે મામા આવશે ને એટલે શિવાની રિક્ષામાં તેડી જાય, કીધું તું ને? હા બોલો.
હું શિવાની એમ કહેતી હતી કે રોકાશે, હું કહું હવે નહીં, હવે ન રોકાવાય, રોકાવાય.
હવે મામા આવ્યા, મામા આવ્યા પછી જવાબ દે. જીરીક વાર તો મોઢું પડી જાહે. આ શિવાની ક્યાં? શિવાની ક્યાં? ચક્કર તો માર લીધી, આવતા રહી. હાલો તો ભાવેશભાઈ પણ અમારી મદદ કરે રસોડામાં આવીને.
મને ભૂખ લાગી હતી, મેં કીધું થોડું ખાઈ આવું.
ખાવું એટલે મદદ કરે.
ભાવેશભાઈ શીરો ખાઈ લીધો, પછી મમ્મી કે ઢેફલી નથી પાડવી, તો મમ્મી કે કે પાડી જ નાખી કે. મમ્મી કઢે રોટલા, આકડી રોટલા કઢાઈ જાય ને તો હું માંડી દઉં અહીંયા બકડ્યું.
એ વાર લાગશે ને આપણે.
હા, હજી તો વાર લાગશે, કેમ કે લાઈટ આવી ગઈ ને એટલે મેં જો આ બદામી શાક બનાવવું છે એટલે દૂધ મૂકી દીધું છે અહીંયા આપણે.
વચ્ચે જગ્યા રાખજે.
હા ભાઈ, ભજીયાની જગ્યા રાખજો,
મીઠું ખાઈ લે એટલે હવે પેટ ફૂલ થઈ ગયું.
પછી નમકીન તો માથે ખાવું જોઈએ ને.
એમાં થાય તો જ હાલે.
તો જો મારે રસોઈ હાલે ને એક બાજુ છે ને બદામી શાક હાલે, કેમ કે લાઈટ આવી મોડી ને તો પછી મોડું થઈ ગયું કરવામાં, એટલે મમ્મી રોટલા બનાવે ને તો મેં કીધું બદામી શાક બનાવી લઉં ને તો પછી બકડિયું માંડી દઉં ભજીયા હાટું, ગરમા ગરમ ભજીયા બનતા જાય ને બધાને ખાવા દઈ દે. હું ને મારા મમ્મીને છે ને મેથી હમી કરવાનું કામ હોપી દીધું મમ્મી,
હા, બેઠા બેઠા વાતો કરતા જાય ને કામ એ કરતા જાય બે.
તે આજ જરીક કામ અહીંયા મોડું થઈ ગયું છે એટલે મેં કીધું હવે લાઈટ નથી એમાં થયું બધું મમ્મી મોડું, એટલે હવે આપણે ફટાફટ છે ને આ બદામી શાક બનાવી નાખીએ. જો આ બદામી આપણે પીસાઈ ગઈ ને કાજુ એ ખમણાઈ ગયા, એલચી એ ખંડાઈ ગઈ છે, તો બનાવતા જ નહીં વાર લાગે, હમણાં થોડીક વારમાં બની જાય ને તો પાછું શું છે કે આને ફ્રીજમાં મૂકીએ તો તો પાંચ વાગે વારો આવશે પીવાનો. હમ એટલે આજ મોકે જ છે ને મહેમાન આવવાના હતા ને આજે જ અમારે લાઈટ હોય કવર આવ્યા હતા,
આપણે એમ જ થાય, મહેમાન આવવાના તે જ લાઈટ
એવું જ થાય. હાલો ગરમા ગરમ ભજીયા ખાવા. જો અમારે છે ને શીરો ને ભજીયા આ વખતે જાજાદી થઈ ગઈ.
વચમાં બે જાય.
હા, આપણે બધા બહુ ટાઈમ થઈ ગયો, આપણે એ નથી બનાવ્યા ને મહેમાન નતા આવ્યા આમાં.
હમ એટલે ઘરમાં હમણાં કઈ બનાવ્યું નતું, મહેમાન નતા, ત્યાં છે ને હવે મહેમાનની હારે આપણે ખાઈએ ને અમારે મમ્મી દઈશ ખાવા, ભાઈઓ બેસી ગયા ખાવા, પણ છે ને પપ્પા હજી પાણી વારે છે, આગળ લાઈટ આવી ઘડીક પેલા પપ્પા પાણી વારે ને તે એનો ફોન આવ્યો એકદમ ખાવા બેસી જાજો, અમે કે હું આગળ આવું ને તે બેસી જાય, તે મમ્મી જમવા દે છે ને જો કેવા મસ્તીના ભજીયા છે. હાલો ખાવા.
હવે ગરમી ચાલુ થઈ ગઈ છે, જો બરફ ને કાઢ્યો મમ્મી.
હા, આજે જ મૂક્યો પહેલી વાર જ, ચાર મહિનાથી આરો હતો.
હા, કઈ છે. હા, હમણાં.
શિવ તું શું કરે?
શિવ મૂંઝાણી કે આમાં હું કરવું?
શિવ નિરીક્ષણ કરે કઈ?
એ એ જવાબ જ નથી દેતી એને મામા આવશે તી આપણે.
હે શિવ?
અરે
આસાની મને છે.
એવું વિડીયો પૂરો થાય તો એ કે આપણો ફોન પાછો ચાલુ થાય.
ઓ, આ તો ભાઈ રે ભાઈ,
રડવું આવી ગયું, રડવું
એ કે મામા તેડે.
નવું નવું લાગે તને, તાર મમ્મી પાસે જ રમવું.
હાલ હાલ. હા હા કા
જો એને મમ્મી પાસે આકડી સાની રહી જાય. જો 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 લે બોલો, આ જો એવડા એવડા મમ્મી શું સમજતા હશે?
જો જાય લે.
એને થોડોક
રમાડે તને દીકુ, રમાડે તો તને રોવું આવે છે? હે, તને રોવું આવે છે?
હાથ વળતી જાય ને.
હાથ વરતી જાય.
એ હા લે.
એને તો કિરણબેન સામે વિડીયો કોલ કર્યો તો વાતું કરે.
હવે હું આવશે? હા, વિડીયો કોલમાં તો બહુ વાતો કરે.
એને તો કરણભાઈ નો ફોન આવ્યો તો હરખાઈ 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 ને વાતું કરતી હતી.
હે બીજા ત્યારે નથી ગમતું?
હા,
હે નથી ગમતું?
પાસે રમવું તું? હા લે, ફુયા પાસે રમવું તું કા?
પેલા આપણે અહીંયા ફોર્મ ભરવાનું ને આપણું રેશન કાર્ડ ને કે જેનું નામ કઢાવવાનું આધાર કાર્ડ ને એ બધું અહીંયા જનસેવા હોય ત્યાંથી એક ફોર્મ લઈને એ ભરીને એને દેવાનું.
તારી એન્ટ્રી તો મોડી મોડી થઈ વિડીયામાં. હુઈ ગઈ હતી ને બપોરે? હે, હુઈ ગઈ હતી ને ઢીંગલું? હુઈ ગયું તું, હુઈ ગયું તું.
એ આપણું ઓરિજિનલ રેશન કાર્ડ હોય ને અહીંયા રાખી લે.
હા, કરો તમે. હાલો,
લાય લાંબો હાથ કર પેલા. હાલ શિવ હાલ.
બેતાલીસ જીરો બે
એ જો સોટી રહી,
આજ તો હાવ જીત મામાને મુક્તિ નથી.
સોટી રહી જો તો.
કે હવે આ થોડીક વાર છે ને હવે ભાઈ જવાનું છે.
તમારું ભાઈ બદામી શેક આપણું ઠંડુ થઈ ગયો, પીહું કે પેલા ભૂમિને ઘેર જાવું કે હું
તો અહીંયા જેમ કરવું હોય.
ના પેલા જઈએ.
પેલા જઈ આવીએ પછી પીહું આવીને? તમારી મરજી, જેમ કરવું એમ. હાલો, ડોકી ઊંચી નથી કરવી હો, જો તને માથામાં છે ને તેલ નાખી દઉં, નકર હમણાં તું તો વહી જાય પછી અમારે ઉંદેડા આવશે ઘરમાં. હા, રેડી રેડી ને?
હવે ન આવે કે હવે ન આવે.
હવે ના આવે. જેને બદામી શેક પીવો એ આવી જાવ. જો ટાણે સાડા પાંચેક વાગી ગયા ને અમાર જીતભાઈ ને કઈ ન હાલે, એને ચા ને કોફી ને કઈ હાલે નહીં. બપોર જમ્યું એ જમ્યું, તે સ્પેશિયલી તો એના હાટું જ બનાવ્યું, એટલે પીવાનું આપણે બધાયને હોય, પણ એને એને જો સીવું ને એને ઉતાવળ આવી છે એટલે હવે આ પી લઈએ ને આ પીને પછી જાવું છે ખેતરમાં. ને એ સ્પેશિયલ કે આપણે જે દીના દીદી લઈ આવ્યા હતા ને કેસર, લંડનથી મહેમાન આવ્યા હતા, એ કેસર વાળું આજ બનાવ્યું છે, કેસર નાખીને બનાવ્યું છે, એવું મસ્તીનું બન્યું છે. તમારે પીવું હોય તો હાલો. કરણ જો આ વિડીયામાં જોતા હશે ને, મેં કરણ કહી દીધું, હું કમ બદામ શેક ને બનાવવાનું છે, હું કે તમે આવશો ને તો અહીંયા હું બનાવી દઈ. હા હા, મને કે તમે કે મોજ કરો છી કે વેલું ઈ પેલું. આ રહ્યું ચમચિયું ઝીણો. તો હાલો, મમ્મી મોટી લઈ આવ્યા તો મોટી ચમચિયું દઈએ. મમ્મી ઝીણકી ચમચી તો વધારે ઘડી ટકે ને. જો કેવું મસ્તીનું છે.
હલો, પેલા કોને જોઈએ?
પેલા કેને પીવું?
પેલા કેને આપું? કેને આપું? હે
પેલા સીવું.
વિરમ મામાને. પેલા દાદાને આપું. હાલો, હા દાદાને આપું ને પેલા, પછી હવે કેને આપું? વિરમ મામાને.
ના, માર નથી.
થોડુંક જો, આ અમાર વિરમભાઈ જો થોડુંક કાઢ લઉં તો થોડુંક હાલો, થોડુંક હમણાં આપી હેને તો
મને ન ભાવે. શિવ શિવને આપો, શિવને આપો. શિવ પી મારા ભાઈ, શિવ પી હે ને.
શિવ લે,
મોટો ગ્લાસ ઉપાડજો તમે. હાલો, તમે મામો દીકરી.
શિવ ને દે. આ શિવ ને દઉં ને.
હા હા
હાલો શિવ, પકડો, હરખા બેહો.
બેહી જા સરખી, બેહી જા.
અહીંયા આવતી રહે, હું પીવડાવું શિવ તને.
બસ.
મમ્મી લઈ લ્યો, મોટો ગ્લાસ લઈ
હે જાઉં બધા
મને
લઈ લ્યો.
મામા પાસે જાઉં,
ના ના એ નથી કહેતું, મને આ દે.
આ થોડું કઈ ખાટું હોય.
મામા પાસે જાઉં.
હા, લઈ લઈ લે, હું પીવડાવું મારી દીકરા.
મમ્મી તમે લ્યો. હાલો
જા જા
હાલો, હું તો લઈ લઉં મોટો.
ક્યાં ન્યા પીવડાવો ક્યાં?
ભાવેશભાઈ, એક તમે લઈ લ્યો, એક દક્ષા ભાભી લઈ લઈને ઉમા છે ને એ હું પી લઉં. મારે ચીકુ આપડવાનું કામકાજ ચાલુ છે. મમ્મીને કહું જો કાચા ચીકુ હું લેતા જાવ, અસલ ના એવા રૂપારા મોટા મોટા છે. જો અડધી ડોલ પડાઈ ગઈ. કયું ના મમ્મી ને જીતભાઈ કે છે કે હવે તમે બસ કરો બસ કરો,
હા, વૈર ગયા, બે ત્રણ જણા વૈર ગયા.
તો આ આખી ડોલ ભરાવા આવી.
પણ પણ એમ થાય કે હજી પાડ લઈએ. અસલ રૂપારા દેખાતે તેમ થાય કે હજી પાડ લે, કેવા લાડવા જેવા જો ઉપર છે હાવ.
આ અડધા તો જો માં એખા પડ્યા.
ઈ તો ભાઈ કાયમ પંખીડા ખેરતા હોય ને, એટલે અમારે તો પાડવાનું જ આરો હોય, કેમ કે અમારે તો કાયમ હવાર પંખીડા ને ખેરલ એટલા મળી જતા હોય ને એની મીઠાશ અલગ જ હોય. જે હવારના સાંજ સુધી ખાઈએ એમાંથી, પછી સાંજે વધે ને ઈ ગાય નાખ દે. વળી પાછા હવારે ઉઠીને પેલું કામ ઈ કરવાનું કે આપણે પાકા ચીકુ પંખીડા ખેરા હોય ને ઈ ગોતી લઈએ. બાકી તમારે શિવાન જ્યુસ પીવે, જ્યુસ એમ કહીએ,
ઈ બેઠી વા જ્યુસ પીને જ બેઠી ત્યાં ખુરશીએ.
જ્યુસ પીને જ બેઠી છે.
હે શિવો, હવે અમે જઈએ ને, હવે અમે જઈએ ને, આવવું તારે, આવવું તારે તો અમે જઈએ તો મમ્મી કીધા ના પાડે, મમ્મી નત આવવું.
વચમાં નતું આવતું.
ના મને નથી આવું. દ્યો જીત મામાને,
હવે અમે જઈએ તારે આવવું? આમ જોતા હાલે રિક્ષા ચાવી દે, મારે જાવું. હાલો હાલો માં હાલો
જીત મામાને જવાબ આપી દ્યો પેલા.
હાલો હાલો ચાલીએ હાલો.
હાલો.
આમાં પ્રિયલ હજી તો હુતી છે, પ્રિયલ ને જોઈ મોજ આવી ગઈ ને એટલે હુતી. આજ પ્રિયલ પહેલી વાર અમારે ઘેર આવી કા.
કેટલી ચાર
શિવને
શિવું એ બહુ રમાડ્યો.
હું પાંચ ચાર પાંચ મહિના થઈ ગયા.
શિવને આવવું છે?
હા દક્ષા ભાભી તો થઈ ગયા, વધુ થઈ ગયા, ચાર પાંચ મહિના નહીં વધુ થઈ ગયા. દક્ષા ભાભી આવ્યા એને ઘણું થઈ ગયું.
બે જોઈએ.
આમ પણ ફોન ને કરતા હોય, વિડીયા જોતા હોય તે લાગે નહીં કે એટલા ટાઈમ છે નતો
ચા પીડો જ લઈ લેજે.
હા કાયમી નું કાયમી ડેઈલી રૂટીન જોવા મળી જતું, એટલે ભાભી કહીશ કે એવું લાગે નહીં કે આપણે એટલા ટાઈમે આવ્યા કે.
ના,
તો આજ ભાઈ ઓલા ભાભી ને પ્રિયલ ને પહેલી વાર
કે રોજ મળી જાય.
હા, એ અહીં પૂગી જાય જો.
આપણે ઘેર આવ્યા છે ને જો કેમ ટાઈમ વયો ગયો કે ખબર ના પડી ને બહુ મજા આવી બહુ.
આ કાંટો હે ને એ અહીં આવશે. હા, બરોબર.
તો દી આથમી ગયો ને જો આને જવાનું ટાણું થઈ ગયું, પણ હવે શિવાની કયું ના બગાવે, પણ હવે શિવાની છે ને જવા નથી દેતી, એટલે હવે એને રડાવી નથી ને હું શિવાની લઈને માં ઓલી બાજુ જાઉં પછવાડે બધિયા પાસે લઈને, એટલે છાના માના છે ને નીકળી જાય, નકર હવે શિવું નું મોઢું બગડતું જાય કા.
હા, તો પછી શિવને લઈ જા ને બધાને સીતારામ ને જય શ્રી કૃષ્ણ.
જાજા દીએ.
હા, ચાચા દઈએ મળ્યા પાછા વિડીયોમાં.
હમ જાજા દી મળ્યા.
આવી જો બધા.
તો પ્રિયલ હવે આવજે પાછી દીકુ વેલી વેલી.
એવું બધું સાંભળે હો.
હા કે હા કે પ્રિયલ હા કે કે હા કે હવે તમે આવજો પછી પાછા અમે આવશું.
એ ઢીંગલું વેલી વેલી પાછી આવજે. હા કે કે તો
એ પહેલા રાખે કા.
હા એ માલા રાખશે, ઈ આવશે ને આપણે જાહું ને તાતા મોટી થઈ જાહે.
લઈને આમથી આમ થાય, મોટી થાય રે.
શિવ આખે ને પ્રિયલ વાહે બેસે.
ઈ તો હજી બહુ વાર છે સ્કૂટી ની તો, પણ આ ફોન હમણાં આ બોલતા શીખી એટલી વાર છે, ફોન તો હમણાં ચાલુ થાય
ફોન હમણાં ચાલુ થાય બેયના.
શિવ ને ફૂલ ફૂલ ફાવે છે ને ફોન.
બેન. શિવુને પ્રિયલ રહીમાં ચડી થઈ જાય ને તો ફૂલ હથવારો મજા આવશે.
હા,
એટલે હવે આપણે આજનો વિડીયો એન્ડ કરીએ અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને ફરીથી મળીએ નવા વિડીયોમાં. હર હર મહાદેવ.
મહાદેવ.